સુરતના ડુમસ રોડ પર આવેલી સીબીએસઈ શાળા રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે આ વખતે શાળાની વિવાદમાં કખડધજ અને જોખમી બની ગયેલી બસોને કારણે વિદ્યાર્થીઓની સુરક્ષા સામે ગંભીર સવાલ ઉભા થયા છે શાળા દ્વારા બસ માટે વાલીઓ પાસેથી વાર્ષિક 37000 ફી અલગથી લેવામાં આવે છે તેમ છતાં બસની અત્યંત ખરાબ હાલતથી વાલીઓ આક્રોશમાં છે વાલીઓની ફરિયાદ છે કે બસોની કન્ડિશન વિદ્યાર્થીઓની મુસાફરી માટે અત્યંત ખરાબ અને જોખમી છે શાળાને આ અંગે રજૂઆત કરી રહ્યા છે પરંતુ શાળા પ્રશાસન દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી જેના કારણે વાલીઓમાં રોષની લાગણી ફેલાય છે ચિંતાજનક બાબત એ છે કે આ ખખડધજ બસોના ફિટનેસ સર્ટિફિકેટ પણ ઉપલબ્ધ નથી વાલીઓનો આરોપ છે કે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શાળા અને ટ્રાન્સપોર્ટર બંને કોઈ પણ પ્રકારની જવાબદારી લેવા તૈયાર નથી આ મામલે નિરાકરણ ન આવતા વાલીઓએ જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને પણ લેખિત રજૂઆત કરી છે તાજેતરમાં ચાઇલ્ડ હેલ્થ ડિપાર્ટમેન્ટ શાળાની મુલાકાતે આવ્યું ત્યારે વાલીઓને પ્રિન્સિપલની ઓફિસમાં રજૂઆત કરવા જવાની તક મળી હતી ગુસ્સે ભરાયેલા વાલીઓ પ્રિન્સિપલ સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો પરંતુ આચાર્ય તરફથી તેમને સંતોષકારક ઉત્તરને બદલે ઉડાવ જવાબ મળ્યા હોવાનું વાલીઓ જણાવી રહ્યા છે મોટી ફી છતાં સુરક્ષા નહીં બસ પર શાળાનું નામ પણ ગાયબ વાલીઓએ સવાલ ઉઠાવ્યો છે કે મત મોટી ફી ભરવા છતાં તેમના બાળકોની યોગ્ય સુરક્ષા અને સલામત પરિવહનની સુવિધા કેમ નથી મળી રહી વધુમાં શાળા દ્વારા બસની ફી લેવામાં આવતી હોવા છતાં એક પણ બસ પર શાળાનું નામ લખવામાં આવ્યું નથી વાલીઓનો સીધો આક્ષેપ છે કે કોઈ પણ પ્રકારની દુર્ઘટના થાય તો શાળા જવાબદારીમાંથી છટકી શકે તે માટે જાણી જોઈને બસ પર શાળાનું નામ લખવામાં આવતું નથી ખખડ ધજ અને જોખમી બસોમાં પોતાના બાળકોને મુસાફરી કરવા મોકલવાને લઈને વાલીઓમાં ભારે ચિંતાનો માહોલ છે અને તેઓ હવે આ મામલે સત્વરે ઉકેલ આવે તેવી માંગ કરી રહ્યા છે મારું નામ મિનેશ છે મારા બાળકો રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં જઈ રહ્યા છે અને સુરક્ષાના નામે ત્યાં અમે ઘણી બધી વાર એ લોકોની બસ માટે કમ્પ્લેન કરી છે છેલ્લા ત્રણ વર્ષથી કોઈ જવાબ આપવામાં આવતા નથી બસવાળાને કહીએ અરે સ્કૂલમાં ફોન કરીએ તો કે બસ કોન્ટ્રાક્ટરને કરો ને બસ કોન્ટ્રાક્ટરને ફોન કરીએ ને તો કે સ્કૂલ પ્રશાસન અમને બસ નથી ફાળવતું કોઈ જવાબદારી લેવા તૈયાર નથી અમે વારે વારે એ લોકોને કઈ કહીને થાક્યા છે છેલ્લા બે ત્રણ મહિના પહેલાં અમે પ્રિન્સિપાલ મેડમને બધા રૂબરૂ મળવા ગયા હતા હવે આ આ મુદ્દા ઉપર તમે ધ્યાન દોરો અને ફાઇનલ કંઈક એનો નિરાકરણ લાવો તો એમણે અમને એમ કીધું કે તમે ઈમેલ કરો અમે ઈમેલ કર્યા પણ એ લોકોએ ઈમેલનો પણ કોઈ જવાબ આપ્યો નથી કે કોઈ પણ એક્શન લીધું નથી અને આ લોકોની બસ સતત આજે નહીં દર અઠવાડિયે એક વખત તો લેટ હોય હોય ને હોય જ અને કોઈ કોઈ વખત તો બબે બે ત્રણ ત્રણ કલાક લેટ હોય છે અને કોઈ બાબતનો જવાબ આપવામાં આવતા નથી અચ્છા બસની અંદર સ્થિતિ કઈ છે તમે જે ચીસ કરો છો હા કેવું તમને મળે છે બસની અંદરની સ્થિતિ એવી છે કે એના ટાયરમાં પંચર થાય ને તો પંચર વાળો બનાવતો નથી એમ કે પંચર બનવાને લાયક નથી એના ટાયરો બધું ખુલ્લું કાચ ચાર ફૂટની બારી છોકરા પર પડે છે છોકરાઓ એને કહે છે તો કંડક્ટર ઊભો થઈને આવે છે વાગે તે લોકો પકડવા પણ આવતા નથી પાછી એમને કમ્પ્લેન કરે તો ખાલી દોરીથી બાંધીને કાચો કોઠોવામા આવે છે ફી કેટલી આવે છે અને 37000 રૂપિયા લેવામાં આવે છે અને તમને મારું નામ તેજસ દવે છે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના બધા વાલીઓ પેરેન્ટ્સ અહીંયા સુરક્ષાને લઈને લઈને કઈ ચિંતામાં છો શું શું રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ બોર્ડ જે રોડની બ્રાન્ચ છે સુરતમાં એમના તરફથી અમારા બચ્ચાઓને આ દરેકના બચ્ચાઓને લેવા માટે આ બસ આવે છે આ જે પણ વાલીઓ આપને દેખાય છે એ દરેકના બચ્ચા આ બસમાં જ સફર કરે છે આ ગયા શુક્રવારે દસ તારીખે આ બસ અમારે ત્યાં આવી હતી લેવા માટે જ્યારે અમારા ધ્યાનમાં આવી અમે ફરિયાદ કરી બીજી બસ મોકલી નહીં બે કલાક લેટ થયા અને ખૂબ જ છેલ્લા ત્રણ વર્ષથી અમે કમ્પ્લેન કરીએ છીએ તેમ છતાં કોઈપણ પ્રકારની સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ પણ રિસ્પોન્સિબિલિટી લેવા તૈયાર નથી એમનું જાહેર અમે ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટને કોન્ટેક કર્યો હતો એમને ત્યાંથી અમને પૂરી મદદ મેળવી ગવર્મેન્ટમાંથી અને તાત્કાલિક અસરથી સ્કૂલમાં જ્યારે શનિવારે બધા પેરેન્ટ્સ અમે ગયા હતા અને તાત્કાલિક સુરત પોલીસ હાજર થઈ છે અને ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટના કાઉન્સેલર હાજર થયા છે કાઉન્સેલર તરફથી એમને સ્કૂલ બસ કઈ કઈ કેટલા નંબરની તમારી બસો છે એમાં ડ્રાઈવર કન્ડક્ટરના શું નામ છે ડ્રાઈવરના હેવી લાઇસન્સ ડિમાન્ડ કરી છે બધા જ બસોના ફિટનેસ સર્ટિફિકેટ માંગ્યા છે એમાંથી એક પણ સર ડોક્યુમેન્ટ સ્કૂલે બતાવ્યું નથી એમને એમનું કહેવું એમ છે કે અમે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ કોન્ટ્રાક્ટર આવશે કે નહીં એ પણ સ્કૂલને ખબર નથી સ્કૂલ દ્વારા બોલાવવામાં આવે પરંતુ એ નહીં આવે આવું ચાઇલ્ડ હેલ્થ ડિપાર્ટમેન્ટને એ લોકો જણાવે છે આ છેલ્લા ત્રણ વર્ષથી અમે ખૂબ જ હેરાન પરેશાન થઈએ છીએ ત્યારે અમે આ દરેકના સામે આવ્યા છીએ આપણને દરેકના બચ્ચાઓની અમને બી ચિંતા છે અમારા બચ્ચા સ્કૂલે જાય છે સવારે મોર્નિંગમાં સાત વાગે રાત બપોરે રિટર્નમાં પાછા બે અઢી વાગે આવે ત્યારે અમને ખબર પડે છે કે આપણું બચ્ચું કેટલું સુરક્ષિત આવ્યું છે કે નહીં દરેકના મા બાપને પોતાના બચ્ચાની સુરક્ષાની પહેલાં પડી હોય છે એટલે અમારા ધ્યાનમાં આવ્યું છે પરંતુ આ લાયન્સ સ્કૂલ એવી છે કે મેનેજમેન્ટ કોઈપણ પ્રકારની રિસ્પોન્સિબિલિટી એક્સેપ્ટ કરવા રેડી નથી એમની મુંબઈમાં હેડ ઓફિસ છે ત્યાં ઈમેલ્સ કર્યા છે મેસેજ કર્યા છે કોલ કરીએ છીએ જ્યારે પણ રિઝલ્ટ કે કોઈ મિટિંગ હોય ત્યારે આપણે ત્યાં ઓપન હાઉસમાં ડાયરેક્ટલી એમને કમ્પ્લેન કરતા હોય છે ત્યારે પ્રિન્સિપલ મેડમ તો હાથ ઊંચા કરી દે મેં પણ મેનેજમેન્ટને કીધું છે પરંતુ ત્યાંથી કોઈ એક્શન ન લેતી હોય તો શું કરીએ રાયન સ્કૂલ અને એમના કોન્ટ્રાક્ટર છેલ્લા ત્રણ વર્ષથી ખબર છે તેમ છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે કોઈ પગલા નથી લેતી એમને અને કોન્ટ્રાક્ટરને શું છે એનો ખુલાસો જાહેરમાં બધાને થાય આ દરેક બસ જે પણ સ્કૂલની બસ છે એમાં અમે અત્યારે આ બસના સફર કરીએ છીએ એની વાત નથી પરંતુ અત્યાર સુધી છેલ્લા ત્રણ વર્ષથી જે પણ બસો જાય છે સ્કૂલ દ્વારા જે પણ બચ્ચાઓ આવે છે દરેકના પેરેન્ટ્સને આપ જાહેરમાં બોલાવો જાહેર મીટિંગ કરો અને એમાં પૂછી શકો છો કે આ કેવા લોકો છે જે પણ બે જવાબદાર જવાબદાર આપણને જવાબ આપે છે સ્કૂલ મિન પ્રિન્સિપલ મેડમ એમ કહે છે કે પ્રાઇવેટ વાહન કરી લો આ કઈ રીતનો વાહિયાત જવાબ એમના દ્વારા આપવામાં આવે છે જાહેરમાં શનિવારે

બસ સર્વિસ ને લઈને સુરક્ષા લઈને કઈ ચિંતા મુકાય છે તમે ફી જે ભરો છો તો રીતે છે અને જવાબદારી કોણ લેવા તૈયાર છે કોણ નથી મારું બાળક રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે ડુમ્મસ ખાતે અમે ખાલી બસની ખાલી બસની ફી સાડત્રીસ હજાર રૂપિયા એમને આપીએ છીએ નથી અમે કોન્ટ્રાક્ટરને આપતા કે નથી બસ સર્વિસવાળાને આપતા અમે સ્કૂલને ફી આપીએ છીએ સ્કૂલ તરફથી એની રિસીપ્ટ તમને આપવામાં આવે છે અને બસની હાલત સદંતર રીતે ખરાબ છે અમે વારંવાર રજૂઆત કરવા છતાં એના વિશે જવાબ એ લોકો કોઈ પણ જાતની જવાબદારી લેતા નથી ને અમને એમ કે છે કે તમારું આગળ જવા સોલ્યુશન થઈ જશે એ લોકોની વારંવાર કહેવા છતાં કોઈ પણ જાતનો એ લોકો તરફથી અમને સંપૂર્ણપણે ઉત્તર મળ્યો નથી